હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દેશની 38 બેંકના 5,000 કરોડની લેણદેણ પર અસર થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાયબર અટેકનો હુમલો, દેશની 5,000 કરોડની લેણદેણને અસર પહોંચી છે. 21 બેંકના રૂપિયા 700 કરોડના ટ્રાન્ઝેક્શન ખોરવાઈ ગયા છે. રેન્સમવેર અટેકથી ટ્રાન્ઝેક્શન જે છે તે ખોરવાઈ ગયા છે. UPI સહિતના ડિજિટલ ટ્રાન્ઝેક્શન રવિવારે સાંજે બંધ થયા હતા. સાયબર અટેકને કારણે અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનું આર્થિક નુકસાન હાલ તો થયું નથી. ટ્રાન્ઝેક્શન અટકતા ખેડૂતો, વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. દેશની 38 બેંકના 5,000 કરોડની લેણદેણને અસર પહોંચી હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મનીષજી, દેશની 38 બેંકના 5,000 કરોડની લેણદેણને અસર પહોંચી હતી, એટલે કે સાયબર અટેકનો જે હુમલો થયો હતો, શું કહેશો એને લઈને?
જે પ્રકારના સમાચાર આપણી સામે આવ્યા છે, આપણા સૌના માટે ગંભીર અને ચિંતાનો વિષય છે. છેલ્લા ઘણા સમયથી સાયબર ફ્રોડના જે કિસ્સાઓ બની રહ્યા છે ને સાયબર એટેક કરીને આપણા આર્થિક વ્યવહારોને, એટલે કે એક પ્રકારનું આ છદ્મ યુદ્ધ છે, જેથી કરીને આપણું આર્થિક વ્યવહારો ખોટકાઈ જાય. અનેક લોકોને આના કારણે મુશ્કેલી ઊભી થાય છે. બેન્કિંગ સેક્ટરને જે અસર આવી તાત્કાલિક પણ, અને જે ડિજિટલ ટ્રાન્ઝેક્શન છે એના ઉપર પણ મોટા પાયે અસર આવી છે. હજારો કરોડના ટ્રાન્ઝેક્શન અટકી જાય એના કારણે આર્થિક વ્યવહારોને મોટી મુશ્કેલી થાય છે અને ઘણા આના કારણે અનેક પ્રકારના નાણાકીય ટ્રાન્ઝેક્શન ન થવાના કારણે જે આપણી આર્થિક પ્રગતિ છે એમાં રોક લાગે છે. અનેક લોકો આ પ્રકારના હુમલાઓ કરતા હોય છે. પહેલા ફિઝિકલ હુમલાઓ થતા હતા આપણી પર, આ એક પ્રકારનો સાયબર હુમલો છે, સાયબર એટેક છે. અને આ સાયબર એટેક સામે સરકાર વાતો બધી બહુ ડિજિટલ ઇન્ડિયાની કરે છે, પણ હકીકતમાં એના માટે આપણી સલામતી માટે જે પ્રકારના પગલાં લેવા જોઈએ લેવાતા નથી. ગુજરાત સમગ્ર દેશમાં ત્રીજા નંબરનું રાજ્ય છે કે જ્યાં સાયબર ફ્રોડ, છેતરપિંડીના સૌથી વધુ ગુનાઓ દેશમાં બનતા ગુજરાત ત્રીજા ક્રમાંકે આવે છે. ગુજરાતની અંદર અનેક પ્રકારની નાણાકીય ઓલામાં મોટા પાયે સામાન્ય માણસના પૈસા લૂંટાઈ રહ્યા છે. 650 કરોડ જેટલા રૂપિયા તો લૂંટાઈ ગયા એક વર્ષની અંદર. એટલે આ પ્રકારની ગેરરીતિઓ ગોલમાલ ચાલે અને સાયબર ફ્રોડ મોટા પાયે થતો હોય તેવા સંજોગોની અંદર જ્યારે આપણે ડિજિટલ એજમાં જતા હોય, આપણે મોટા પાયે વાત કરતા ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ ગુજરાત, અને એવા સમયે ડિજિટલમાં સિક્યુરિટી જે ઊભી કરવી જોઈએ ત્યાં ક્યાંક ને ક્યાંક આપણી ખામીઓ, આ માફિયાઓ જે પ્રકારના સાયબર એટેક કરી રહ્યા છે. આ તમામ આગામી દિવસોની અંદરના જુદા જુદા પ્રકારના યુદ્ધનો એક મોટો પરિભાષા છે અને આવા પ્રકારના હુમલા કરનારા ઉપર કઈ રીતે આપણા તંત્રને બચાવી શકાય, કઈ રીતે સામાન્ય માણસને સિક્યુરિટી, સાયબર સિક્યુરિટી આપી શકાય, એ દિશામાં પણ આપણે વિચારવું જોઈએ. હું આશા રાખું છું, બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરું છું, નીતિગત માળખામાં જે પ્રકારની સલામતીના મુદ્દાઓ લેવા જોઈએ, કારણ કે આગામી સમય જેમ જેમ ડિજિટલ ટ્રાન્ઝેક્શન વધશે એમ ડિજિટલ ફ્રોડ વધી રહ્યા છે. ડિજિટલ ફ્રોડના, સાયબર ફ્રોડના નામે કરોડો રૂપિયા લૂંટાઈ રહ્યા છે. સામાન્ય માણસ હેરાન થઈ ગયો છે, જેની માટે બિચારાને ખાલી કોઈ ફિશિંગ લિંક આવે ને એમાં બિચારાના 25,000 50,000 જતા રહે સામાન્ય માણસને. એટલે માણસની આ પ્રકારના જે લોકોને એલર્ટ કરવાની જવાબદારી છે, જેમની સલામતીની જવાબદારી છે, એ વિશેષ પગલાં ભરવામાં આવે. આ એટેક છે એની પણ સંપૂર્ણપણે જાણકારી સરકારે મેળવવી જોઈએ, કારણ કે આમાંથી કોના ખાતામાં ક્યારે પૈસા ગયા એ તો જયારે તમે બેંકમાં જશો ત્યારે ખબર પડશે, અથવા તમને અચાનક એક SMS આવી જશે તમારા ખાતામાં પૈસા જતા રહ્યા, અને જવાબ દેવા માટે કોઈ પ્રકારની વ્યવસ્થા બેંક સેક્ટરમાં નથી. અનેક બેંકોની અંદર સામાન્ય માણસ જયારે જાય છે ત્યારે એને પોતાના પૈસા માટેની પણ માહિતી મેળવવામાં અનેક મુશ્કેલી થાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે નિયમન કરતી સંસ્થા છે એ પણ પોતે જે પ્રકારનું ગ્રાહકોને ન્યાય આપવો જોઈએ એ પ્રકારના ગ્રાહકોને ન્યાય આપવામાં નિષ્ફળ ગઈ છે, એવું મારું સ્પષ્ટપણે આરોપ છે. અને અનેક પ્રકારના કિસ્સામાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સામાન્ય ગ્રાહકના જે ન્યાયની વાત હોય છે, સામાન્ય ગ્રાહકને જે ન્યાય મળવો જોઈએ એની ફરિયાદો સાંભળવાની અવગણના કરે છે.
જી મનીષજી, જે રીતે ચોક્કસથી કહી શકાય ઘણા બધા સાયબર હુમલાઓ થતા હોય છે, માત્ર એક જ લિંક લોકો મોકલતા હોય છે અને એમાં જો આપણે ક્લિક કરી દઈએ તો ઘણા બધા પૈસા ફસાઈ જતા હોય છે. ક્યાંક ને ક્યાંક બેંકમાં પણ ખૂબ જ ધક્કા ખાવા પડતા હોય છે. આવા ઘણા બધા જે પરિસ્થિતિ ઊભી થઈ છે. વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા માઇક્રોસોફ્ટનું જે સર્વર જે હતું તે પણ ડાઉન થઈ ગયું હતું, ઘણી બધી સેવાઓ ત્યારે પણ ખોરવાઈ ગઈ હતી. તો એના પછી જો હાલ આજે જે રીતે આજે પરિસ્થિતિ ઊભી થઈ છે, જે UPI સહિતના ડિજિટલ ટ્રાન્ઝેક્શન બંધ થઈ ગયા હતા, 38 બેંકના 5,000 કરોડના લેણદેણને અસર પહોંચી હતી, તો આના માટે અગમચેતીના કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ?
આ એક પ્રકારની આપણી સામેનું છદ્મ યુદ્ધ છે, આ વોર છે, અને વોરના કારણે ઘણા લોકો માત્ર આનંદ માટે કરતા હોય એવું નથી. હેકિંગ એટલે હેકિંગ બે પ્રકારનું છે, એક એથિકલ હેકિંગ છે અને એક ઓલો. ઘણા લોકો પોતાને એક વિકૃત આનંદ મેળવવા માટે આવું કરતા હોય છે અને બીજા લોકો આને સંપૂર્ણપણે માત્ર માત્ર ધંધાદારી તત્વો છે. મોટા પાયે છેતરપિંડીના કિસ્સાઓમાં આવી આપણને ફિશિંગ લિંકો મોકલવામાં આવે છે, જુદા જુદા SMS મૂકવામાં આવે છે, તમે તમારા KYC એટલે નો your customer કરીને KYC ની ડિટેલ્સ મોકલવાની છે અને આપણા દસ્તાવેજો સાથે મોટા પાયે રમત.
શિક્ષિત લોકો સાથે પણ મોટા, આપણે એવું ઘણી વખત કહીએ છીએ કે ઓછું અક્ષર જ્ઞાન હોય છે, લોકો ઓછું ભણેલા હોય છે, એને તકલીફ પડે એવું નથી. અનેક ભણેલા લોકો મોટા પાયે એ પોતે સાયબર ફ્રોડના ઓલામાં ભોગ બને છે. મોટા મોટા લોકોના કંપનીમાંથી જે એકદમ ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવેલું હોય એવા લોકોના પણ લાખો રૂપિયા આવી રીતે ઓલામાં જાય છે. એવા અનેક કિસ્સાઓ આપણી સામે આવ્યા છે. એટલે આપણે સરસ મજાની વાત કીધી કે માઇક્રોસોફ્ટ ઉપર હમણાં ક્લાઉડ ઉપર જે હુમલો થયો, ભલે એને બહાર નથી કીધું, પણ વિશ્વનો સૌથી મોટા મોટો હુમલો થયો છે ને એમાંથી મોટા પાયે ડેટા ગમે ત્યાં તમને ડાર્ક વેબ ઉપર જોવા મળશે. આ વેબ ડેટા અને ડેટા વેચાતો હશે લાખો ગ્રાહકોનો. એવી સંજોગોની અંદર જે રીતે આર્થિક બાબતોની વાત, એટલે બેન્કિંગ સેક્ટરની અંદર આ પ્રકારનું એક આ ટેસ્ટિંગ પોઈન્ટ છે. આ હુમલો છે રેન્સમવેરનો, એ ટેસ્ટિંગ પોઈન્ટ છે. આગામી દિવસોની અંદર મોટા પાયે કોક ટેસ્ટિંગ કરી રહ્યું છે અને એને હુમલાના કારણે અનેક લોકોના ખાતાઓમાંથી કરોડો રૂપિયા ચાઉ થઈ જશે, ખબર પણ નહીં પડે અને પછી સરકાર સબ સલામતના દાવા કરશે. દુઃખની વાત એ છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ પોતે એની જવાબદારી છે દેશની અંદર સામાન્ય ગ્રાહકને સલામતી આપવાની, બેન્કિંગ સેક્ટરનું નિયમન કરવાની. એ બેન્કિંગ સેક્ટરના નિયમન કરતી સંસ્થા આજે સંપૂર્ણપણે એની વ્યવસ્થા સાચવવામાં જોઈ એટલી સફળ નથી રહી, ઊણી ઉતરી રહી છે અને જે પ્રકારે લોકોની ફરિયાદ વધી રહી છે પણ લોકોની ફરિયાદનો ન્યાય નથી મળતો એ હકીકત છે. એટલે હું આપના માધ્યમથી કહું છું કે આ એક ટેસ્ટિંગ છે. આગામી દિવસોની અંદર મોટા પાયે હુમલો થવાની શક્યતા છે. તેવા સંજોગોની અંદર આપણે જેટલી બને એટલી સાવચેતી રાખીએ અને તંત્ર આમાં વ્યક્તિગત તો લોકો સાવચેતી રાખે, પણ એના કરતા અગત્યનું એ છે કે બેન્કિંગ સેક્ટરે પોતાની આગામી દિવસોની અંદર વધુ વધુ સાયબર સિક્યુરિટી માટે પગલાં લેવા જોઈએ અને એ પગલાં વર્ટિકલ અને હોરિઝોન્ટલ બંને સાઈડથી હોવા જોઈએ અને ગ્રાહકને એના માટે જાગૃત કરવો પડશે.
જી મનીષજી, ચોક્કસથી કહી શકાય કે આ જે મુદ્દો જે છે તે ચિંતાનો વિષય કહી શકાય, કારણ કે મોટા પાયે એટલે કે મોટા લોકો પણ આ જે સાયબર અટેકનો શિકાર થતા હોય છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મનીષજી. તો જે રીતે દેશની 38 બેંકના 5,000 કરોડની લેણદેણને અસર પહોંચી છે, સાયબર અટેકનો હુમલો થયો હતો, ત્યારે મનીષ દોશી દ્વારા પણ અમારા માધ્યમથી આગળ જે રીતે અગમચેતીના પગલાં લેવા માટે પણ જણાવ્યું હતું, સાથે સાથે વિવિધ આક્ષેપો પણ કર્યા હતા. તો જે પ્રમાણેના ટ્રાન્ઝેકશન અટકતા ખેડૂતો અને વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા, પરંતુ હાલ આ સાયબર અટેકને કારણે અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનું આર્થિક નુકસાન થયું નથી.